લાઠીદડ માર્કેટિંગ સબયાર્ડ ખાતે સીસીઆઈ દ્વારા ટેકાના ભાવથી કપાસની ખરીદીનો પ્રારંભ થયો. માર્કેટમાં એક હજાર ચારસોમી પંદરસોના ભાવે વેચાતા કપાસનો એક મણદીઠ ટેકાનો ભાવ એક હજાર છસો બાર રૂપિયા આપી ખરીદી શરૂ કરવામાં આવી છે. ઓનલાઈન રજિસ્ટર કરેલ ખેડૂતો રોજનો હજારો મણ કપાસ લાઠીદડ સબયાર્ડ ખાતે ખરીદવામાં આવશે. રાણપુર બાદ લાઠીદડ ખાતે સીસીઆઈ દ્વારા ખરીદીનો પ્રારંભ થયો છે, ત્યારે આવતા દિવસોમાં બોટાદ જિલ્લામાં અનેક સેન્ટરોમાં ટેકાના ભાવથી કપાસની ખરીદી શરૂ થશે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળશે તેમજ માર્કેટ કરતાં એકસો પચાસ રૂપિયા કપાસનો ભાવ વધારે મળશે, તેથી ખેડૂતોને મોટો ફાયદો થશે. અહેવાલ સંજય પોપટ.
આજે લાઠીદડની અંદર બોટાદના માર્કેટ યાર્ડના ચેરમેન મનહરભાઈ, જિલ્લાના અમારા મહામંત્રી રસિકભાઈ, ખેડૂતો, આગેવાનો, આ બોટાદની અંદર સૌપ્રથમ રાણપુર ખાતે, ત્યારબાદ બોટાદના લાઠીદડ ખાતે આજે સીસીઆઈનું કેન્દ્ર ચાલુ થયું છે. ત્યારે આગળના દિવસોની અંદર પણ બોટાદની અંદર વધારે સીસીઆઈના કેન્દ્રો ખુલવાના છે. હાલ બજારની અંદર તેરસોથી ચૌદસો રૂપિયાનો જ્યારે ભાવ ચાલતો હોય, કપાસમાં ભેજ આવતો હોય, ત્યારે અહીંથી છ થી આઠ પોઈન્ટ સુધી ભેજ સીસીઆઈ દ્વારા જે નક્કી થયો છે એ દ્વારા કપાસની ખરીદી થઈ છે. ત્યારે ખેડૂતને પોષણક્ષમ જે ભાવ મળી રહે, સપોર્ટ મળી રહે, તેના માટે ભારત સરકારે સોળસો ને બાર રૂપિયા જ્યારે ટેકાના ભાવે ખરીદી કરવાની ચાલુ થઈ છે, ત્યારે બજાર અને અત્યારના ભાવને તમે જુઓ તો ખેડૂતની અંદર લગભગ દોઢસો રૂપિયાનો મને ફાયદો થાય છે. તો અસંખ્ય ખેડૂત બોટાદ જિલ્લાનો, આમ તો કપાસનો મુખ્ય ગુજરાતની અંદર જો સૌથી ઉત્પાદન થતું હોય તો બોટાદ ખાતના જિલ્લાની અંદર કપાસનું ઉત્પાદન છે. ત્યારે સૌથી વધુ બોટાદના જિલ્લાના ખેડૂતોને અહીંયા લાભ થવાનો છે.